નવા વાઘણીયા ગામે ગઈકાલે રાત્રે વીજળી ત્રાટકતા 2-3 મકાનને નુકસાન. Bagasara ના નવા વાઘણીયા ગામે રાત્રે વીજળી ત્રાટકી હતી. ગઈકાલે રાત્રે ખાબકેલ વીજળીને કારણે મકાનને નુકસાન થવા પામ્યું છે. આસપાસના 2થી 3 મકાનને નુકસાન થયું હતું. અગાસીમાં લગાવેલ સોલાર પેનલ સાથે ધાબામાં તિરાડો પડી ગઈ હતી. ઇલેક્ટ્રોનિક ઉપકરણો બળી ગયા હતા. રાત્રે ખાબકેલ વીજળીથી થયેલા નુકસાનની અંગેના વિડીયો સામે આવ્યા છે. વીજળી પડવાથી નુકસાનીના વળતર અંગે માંગ ઉઠી છે.
2025ના રોજ સાંજના 7 કલાકે વીજળી પડતા રહેણાંક ધાબાની છત ઉપર ગાબડા, વાયરિંગ, ઘરઘંટી, ફ્રીજ, અનેક નુકસાન. ધાબાની છત ઉપર મીડિયામાં છે દો.
7 વાગે નવા વાઘણીયા ગામની અંદર એક વિઠ્ઠલભાઈ પોપટભાઈ સાકરિયાના ઘર ઉપર વીજળી પડતા તેના મકાન જર્જરિત હાલતમાં થઈ ગયા છે અને ઇલેક્ટ્રિકનો ટોટલી સામાન જેવું કે ટીવી, ફ્રીજ, ઘંટી વગેરે વગેરે ટોટલી બળીને બધું પૂરું થઈ ગયું છે. અંદાજિત 15થી 20 લાખ રૂપિયા જેવી નુકસાની થયેલી છે. તો સરકારશ્રીને અમારી એક નમ્ર રજૂઆત છે કે જેથી કરીને નાના માણસ છે તો થોડા જાજી ખેડૂતને સહાય કરે એવી અપેક્ષા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
ગામ નવા વાઘણીયા, નામ કમલેશભાઈ વિઠ્ઠલભાઈ સાકરિયા. ગત રાત્રિ તારીખ 16/8/2025ના રોજ રાતના 7, 7:30ના સમયના ગાળામાં વીજળી મકાન ઉપર વીજળી પડતા 4 મકાન જર્જરિત હાલતમાં કરી નાખ્યા. ત્યારબાદ ઇલેક્ટ્રિક વસ્તુનું અનેક નુકસાન બળીને ખાખ થઈ ગયું. અંદાજિત 15થી 20 લાખ રૂપિયાની નુકસાની છે. સરકારશ્રીને વિનંતી છે કે આમાં કંઈ સહાય કરે.